વડોદરા: સાવલી તાલુકાના અંજેસર ગામે જોહરીયા હનુમાનજીના મંદિરે હનુમાન જયંતી નિમિત્તે હનુમાનજીનો યજ્ઞ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરાયું. ચૈત્રી પૂનમે શનિવારને રોજ હનુમાન જયંતીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. મહત્વની વાત એ છે કે આ વખતે હનુમાન જયંતી શનિવારને રોજ આવ્યો છે કે જે આ દિવસે સોનામાં સુગંધ પડે તેવો બનાવી દે છે. તમામ સ્થળોએ આવેલ હનુમાનજીના મંદિરને શણગારવામાં આવ્યા તેમજ વિવિધ સ્થળો પર આવેલા મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતી નિમિત્તે સવારે યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી. સાંજે છ કલાકે યજ્ઞની કુંડમાં શ્રીફળ હોમી પૂર્ણ આહુતિ થયા બાદ હનુમાનજીના પરમ ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે ભવ્ય ડાયરાનું પણ આયોજન કરાયું હતું. અપેક્ષા પંડ્યા તેમજ ધ્રુવી શાહ દ્વારા મધુર અવાજે ડાયરામાં રમઝટ બોલાવી હતી. ભાજપના કલાકારો, તાલુકાજનો તેમજ અંજેસર ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર સોલંકી, વડોદરા.
હનુમાનજી મહારાજનો જન્મદિવસ એટલે કે જન્મોત્સવ, સાથે સાથે અમારા અંજેસર ગ્રામે જોહરીયા હનુમાન દાદાના સ્વરૂપે કષ્ટભંજન દાદાની મૂર્તિ પ્રતિષ્ઠા થાય, એક વર્ષ પરિપૂર્ણ થાય એનો પાટોત્સવ છે અને એના યજમાન મારી સાથે જોઈ રહ્યા છો એવા અમારા નવયુવાન અને ખંતીલા હનુમાન દાદાના કૃપાપાત્ર એવા અમારા અંકિતભાઈ કિરીટભાઈ પટેલ, કે જેમણે ખૂબ ધામધૂમથી અને ખૂબ જ ઉત્સાહથી આટલું સુંદર કાર્ય ગામ માટે કર્યું છે. હનુમાનજી મહારાજની ખરેખર એમની પર ખૂબ જ કૃપા છે. અને ખાસ તો અમારા જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો આજે હનુમાનજી મહારાજનો જન્મ થઈ એક કરોડ પંચ્યાસી લાખ અઠ્ઠાવન હજાર એકસો ને ઓગણીસમો આજે જન્મદિવસ ઉજવી રહ્યા છે, ત્યારે સમસ્ત ગ્રામજનો ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. સાથે અમારા ગામની અંદર આજે અમારા ભાઈ શ્રી અંકિતભાઈના થકી ગામ સુખી છે. દાદાની મૂર્તિ પધરાયા પછી ખૂબ જ આનંદ આવે છે. એના દર્શન માત્રથી મનને શાંતિ મળે, કૃતાર્થતા અનુભવીએ છીએ. અને સાથે આજે રાત્રે પણ ભવ્ય લોક ડાયરાનું આયોજન કર્યું છે, જેની અંદર અપેક્ષા પંડ્યા અને ધ્રુવી શાહ જે ખૂબ ખ્યાતનામ કલાકારો છે અને એમના દ્વારા આજે ખૂબ ભજનોની રમઝટ જમાવટ થશે. આ સમસ્ત ગ્રામજનો માટે ભોજનનું પણ વ્યવસ્થા સુંદર કરી છે અને અમારા અંકિતભાઈ માટે તો કેટલું બોલવું એટલું ઓછું પડે, પણ ખરેખર આજે જન્મોત્સવ દાદાનો ખૂબ ધામધૂમથી અમારા ગામે ઉજવાઈ રહ્યો છે. અસ્તુ, શુભમ ભવતુ, જય શ્રી રામ.